ચોમાસા પહેલાના કમોસમી વરસાદે મહેસાણાની કડી નગરપાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. રવિવારે રાત્રે ખાબકેલા વરસાદમાં કડી અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં સ્કોર્પિયોમાં એક યુવક સવાર હતો અને જેનું ડૂબી જવાથી મોત નીપજ્યું. આ સાથે 3 ટ્રકો અને 2 કાર પણ અંડરપાસમાં ફસાઈ. જોકે 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પરંતુ સ્કોર્પિયોમાં રહેલ હર્ષદ પંચાલ નામના વ્યક્તિને સ્થાનિકો બચાવી ન શક્યા. સૌથી મોટો સવાલ એ છે કે અંડરપાસમાં પાણી ભરાયું તેની સામે જ ફાયરની કચેરી આવેલી છે, તો માત્ર 52 પગલા દૂર કચેરી હોવા છતાં નગરપાલિકાની ફાયરની ટીમ ડૂબતા લોકોના મદદે શા માટે ન આવી શકે? અને સ્થાનિક લોકોએ જીવના જોખમે આ તમામ લોકોને બચાવ્યા છે. જોકે બાદમાં ફાયરની ટીમ પણ પહોંચી હતી, પરંતુ રાતભર રેસ્ક્યુ ચાલ્યું. નગરપાલિકાના પ્રમુખ કે એક પણ હોદ્દેદારો ત્યાં સ્થળ પર નહોતા પહોંચ્યા. રાત્રે 10 વાગ્યાનો વરસાદ રોકાઈ ગયો, તેમ છતાં સવારે 5 વાગ્યા સુધી અંડરપાસમાં પાણી ભરાયેલું જ હતું, જેને કારણે રેસ્ક્યુ કરવામાં પણ તકલીફ પડી રહી હતી. જેસીબીની મદદથી ફસાયેલા વાહનોને અંડરપાસમાંથી બહાર પણ કાઢવામાં આવ્યા.
મહેસાણા જિલ્લાના કડી શહેરની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો ને ત્યારબાદ જે મુખ્ય અંડરપાસ છે તે પાણીથી ભરાઈ ગયો છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈશું. કડીનો મુખ્ય પ્રવેશદ્વાર કહેવાતો આ રેલવે અંડરપાસ છે જે પાણીથી ભરાઈ ગયો છે. જો કે આ પાણીથી ભરાવાની સાથે સાથે અહીંયા વાહનો પણ ફસાયા છે. આ દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે મોડી રાત સુધી અહીંયા રેસ્ક્યુ ચાલુ હતું ને જે લોકો અંદર ફસાયા હતા તેમને બહાર નીકાળવામાં આવ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે હાલ હજુ પણ અહીંયા વાહન પડેલા જોવા મળે છે. આ દ્રશ્યોમાં પણ હું બતાવીશ કે કઈ રીતે એક પછી એક વાહનો જે પડેલા જોવા મળી રહ્યા છે. મોડી રાત સુધી અહીંયા રેસ્ક્યુ ચાલુ હતું અને લગભગ 8 જેટલા લોકોને બચાવીને બહાર નીકાળ્યા હતા, જ્યારે એક વ્યક્તિનું મોત થયું છે. જે અંદર સ્કોર્પિયો ગાડી હતી તેની અંદર ફસાયા હતા અને તેનું મોત થયું છે. હાલમાં પણ આપ જોઈ શકો કઈ રીતે જે હાઈવા ટ્રક છે તે પડેલી જોવા મળે છે, સાથે આઈસર ગાડી છે તે પણ પડેલી જોવા મળે છે. હજુ પણ જે પાણીનું લેવલ છે લગભગ 10 ફૂટ જેટલું લેવલ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો કઈ રીતે જે અંડરપાસ છે તે ફૂલ પાણીથી ભરાયેલો જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની લાપરવાહી કહી શકાય, કે કારણ કે પાણી, વરસાદી પાણી જે નીકળવાની પૂરતી વ્યવસ્થા નથી કરી, જેના કારણે આવા દ્રશ્યો જોવા મળી છે. વરસાદ રોકાય લગભગ 10 કલાક કરતાં વધુ સમય વીત્યો છે, પરંતુ પાણી ઓસરા નથી. હજુ પણ કેટલા વાહનો અંદર છે તે જોવા મુશ્કેલ છે, કારણ કે 10થી 12 ફૂટ પાણી હજુ ભરેલા જોવા મળે છે. રાતના 5 વાગ્યા સુધી, એટલે વહેલી સવારે 5 વાગ્યા સુધી જે ટીમો છે ફાયર વિભાગની તે અહીંયા રેસ્ક્યુ કરતી હતી ને જે અંદર વાહનો હતા તે કેટલા છે અને કેટલા લોકો અંદર ફસાયા છે તેને તપાસ કરતી હતી. 5 વાગ્યા પછી રેસ્ક્યુ બંધ કરવામાં આવ્યું છે, પરંતુ જે રીતે હજુ પણ અંદર વાહનો ફસાયેલા છે, પાણી ઉતરા પછી જ ખબર પડશે કે અંદર કેટલા વાહનો છે, કારણ કે જે પરિસ્થિતિ રાતે જોવા મળેલી, હજુ પણ જે ટ્રક છે તે ટ્રક આખી પાણીમાં ઊભેલી જોવા મળે છે. આ રીતે જે રેલવે અંડરપાસ છે તે પાણીથી ભરાઈ ગયું છે. તંત્ર ક્યાંક ને ક્યાંક કુંભકર્ણની નિંદ્રામાં છે, કારણ કે નગરપાલિકાનો સત્તાધીશો રાતે એક પણ જોવા નતા આવ્યા. નગરપાલિકા પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય કે પછી અન્ય ચૂંટાયેલા સભ્યો, એક પણ હોદ્દેદાર રાતે કોઈ જોવા નહોતું મળ્યું. માત્ર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત અધિકારી અહીંયા હાજર જોવા મળ્યા હતા. જો કે પોલીસની સતર્કતાના કારણે જે અંદર લોકો ફસાયા હતા તેને બહાર નીકળવા. મારી સાથે સ્થાનિકો છે, તેમનાથી પણ વાત કરીશું. કાકા, શું કહેશો, આ પરિસ્થિતિ જે થઈ છે ખરેખર કેટલી?
પરિસ્થિતિ તો બહુ ભયંકર રહે છે ટ્રાફિકની, કારણ કે જ્યારે બી થોડા વરસાદ પડે તો નાળું ભરાઈ જાય છે. એના હિસાબે પબ્લિકને કોઈ રસ્તો જ નથી. ફક્ત હનુમાન પ્લાઝા સિવાય કોઈ જગ્યાએ રસ્તો રહેતો નથી. સ્કૂલો બધી આ બાજુ છે, પબ્લિક બધી આ બાજુ, આમ જવાના આમ જવા બહુ જ તકલીફ પડે છે. કોઈ ઉકેલ આવતો નથી 2 વર્ષથી.
કાકા, રાતે જે રીતે ઘટના બની, વાહનો ફસાયા હતા, ક્યાંક ને ક્યાંક વરસાદી પાણી નથી નીકળતો એ અને એનો પ્રોપર જે કાર્યવાહી થવી જોઈએ નથી થઈ, માનો છો?
પ્રોપર નહીં, પણ આ તો 2-3 દિવસ લાગી જાય છે. આ નાના નાના બંબાથી પાણી ક્યારે નીકળે? પબ્લિક રાહ જોઈને કેટલો ટાઈમ રાહ જોવો? જવું તો પડે જ આ બાજુ. એટલે રસ્તો બહુ ખરાબ, બહુ પરિસ્થિતિ ખરાબ છે કડીની આજની તારીખમાં.
પાલિકા કામ નથી કરતી?
પાલિકાને તો શિખર શું કરે છે એ જ ખબર પડતી નથી. પાલિકાઓ ફક્ત ચૂંટણી ટાઈમે જ તૈયાર હોય છે, બાકી તો કશું કામ કરતી જ નહીં, કશું કરતી હોય.